ભીલડીના સણથ ગામમાંથી ચોરી થયેલ છ પશુઓ મામલે પોલીસે એક આરોપીની અટકાયત કરી. ચોરીમાં વપરાયેલ બે પિકઅપ ડાલા અને ચાર પશુઓ રિકવર કર્યા. ડીસા તાલુકાના ભીલડી ગામ પાસે આવેલ સનત ગામમાંથી પાંજરાપોળમાંથી રાત્રિના સમયે કેટલાક શખ્સોએ બે પિકઅપ ડાલા લઈને આવ્યા હતા અને પાંજરાપોળમાંથી છ જેટલી ભેંસોની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ મામલે ભીલડી પોલીસ મથક ફરિયાદ નોંધાતા નાયબ પોલીસ અધિક્ષક ડીટી ગોહિલની સૂચનાઓથી અને સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર બીકે પટેલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એકે દેસાઈ અને તેમની ટીમ દ્વારા આ ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા માટે તપાસ શરૂ કરાઈ હતી, જેમાં પોલીસ દ્વારા જુદા જુદા સીસીટીવી કેમેરા ચેક કરાયા હતા. તે દરમિયાન પોલીસને મળેલી ખાનગી બાતમીના આધારે દિયોદર તાલુકાના સેસણ ગામના શમસુદ્દીન આરફખાન બલોચના ખેતરમાં હોવાની માહિતી મળતા ભીલડી પોલીસ ત્યાં રેડ કરતા આ ખેતરમાંથી ચોરીમાં વપરાયેલ એક પિકઅપ ડાલુ અને બે પશુઓ મળી આવ્યા હતા. જ્યારે ઝડપાયેલ આરોપીની કડક પૂછપરછ કરતા તેને અશરફ ખાન બલોચની ઘરની પાછળ અન્ય ડાલુ અને પશુઓ પડ્યા હોવાની કબૂલાત કરતા પોલીસે ત્યાં દરોડો પાડી ત્યાંથી પણ પશુઓ અને એક પિકઅપ ડાલુ ઝડપી પાડ્યું હતું. આમ ભીલડી પોલીસે ચોરીમાં ઉપયોગમાં લેવાયેલા બંને પિકઅપ ડાલા જપ્ત કરી પશુઓને રિકવર કર્યા હતા. જ્યારે ગુનામાં પોલીસે શમસુદ્દીન આરફ ખાન બલોચ રહે સેસન તાલુકો દિયોદરવાલાની અટકાયત કરી હતી. જ્યારે આ ગુનામાં ફરાર આરોપીઓ અશરફ ખાન મેવે ખાન બલોચ અને અશરફ ખાન ઇસ્માઇલ ખાન બલોચ બંને રહે સેસન તાલુકો દિયોદરવાલાની શોધખોળ હાથ ધરી છે.